શ્રીમદ્દુર્ગપુરાધિપસ્ય સદને સ્વચ્છે વિશાલાંગણે પ્રોતુંગે મણિરત્નહેમરચિતે સિંહાસને સંસ્થિતઃ મુક્તાનંદમુકુંદ મુખ્યમુનિઃ ભક્તૈ ગૃહસ્થૈરપि રેજે સંપરિવેષ્ટિતો હરિરજ સ્તારાવિરિન્દુર્યથા જ્ઞેયં સદા પરિભવગ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં બુદ્ધ્યાર્તિહં પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજાનંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ Swaminarayan પ્રભુ ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. Swaminarayan ભગવાને કૃપા કરીને પોતાના જાત અનુભવની વાત ભક્તજનોની, સંતોની સભામાં સંભળાવી છે. ગોદોહન માત્ર પણ જે ન રોકાય એ પ્રભુ બે મહિના રોકાયા. સારવાર લાંબી ચાલે. ઘણા દર્દો એવા હોય છે જલ્દી મટે જ નહીં, ડોક્ટર ગાળો ખાય, પણ વાંક કોનો?
ગજબનો સેવકરામ કહેવાય. વિચારો, તમને આઘાત લાગે, આશ્ચર્ય લાગે. માની લો કે તમે યાત્રા કરવા ગયા હો, ક્યાંક જંગલમાં તમારી ગાડી બગડી, કોઈ માણસ આવ્યો, કઈ તકલીફ છે? આ ભાઈ ભૂખ્યા છીએ, લે આ પૈસા, જરા કેળા લઈ આવે. પેલો દોડીને કેળા લાવે. આટલામાં ક્યાંય ઈચ્છા દહીંનું દૂધ મળશે? હા. પેલો વળી પૈસા આપો એટલે દોડીને દૂધ લઈ આવે. તમને જે જે ચીજો જોતી હોય તમે મંગાવો અને પછી તમે બેહો ટેસ્ટ કે ખાવા, પેલો બાજુ બેઠો હોય. આવું કલ્પી શકાય? પેલા એ મફત દોડધામ કરી છે સ્વાર્થ વગર, અને તમે એકલા ખાઓ ને એ બેહી રહે બાજુમાં. પણ અદ્દલ કામ કર્યું સેવકરામે. એવું જ વર્ણિરાજ શીરો શેકી આપે. મારા ખરો છે ને, એવો શીરો બે મહિને એવો લાલ ગુમ થઈ ગયો, તાજો, કોના જેવો એવો થઈ ગયો. બિચારા ટામેટા ખોટા વગવાઈ ગયા છે. અને પછી તૈયાર થઈ ગયો, અમારે સેતુ બંધ જવું છે. અને વર્ણિરાજભાઈ એના લબાચા એક મણ ભાર બેઠા હતો. જાત્રામાં જવું હોય ને લબાચા ઓછા લેવા, અને એક મણનું પોટલું વર્ણિરાજને માથે ઉપડેલું. મહારાજનો સ્વભાવ કેવો હતો ખબર છે? આ વાતમાં તો ગજબ કર્યો છે આ વચનામૃતમાં Swaminarayan ભગવાને. બાર નામે એક રૂમાલ પણ અમે સાથે રાખતા નહીં. ખિસ્સામાં આવી જાય એટલો રૂમાલ, ના વજન નકામું મેદાન. આવી પ્રકૃતિ હતી. છતાં એક વાક્ય એવું વાપર્યું છે, એક શબ્દ, સાધુ જાણીને. હા, દુનિયામાં દુઃખ આમ જ આવે છે, ઓળખાણ વગર સાધુ જાણીને એના પોટલા ઉપાડ્યા. Swaminarayan ભગવાન કહે છે કે સાધુ જાણીને અમે એના મણ એકનો ભાર ઉપાડીને ચાલતા. એવી રીતે સાધુની અમે ચાકરી કરીને સાજો કર્યો. કેટલી ગજબની વાત છે. પણ તે સાધુએ એક પૈસા વાર અન્ન અમને આપ્યો નહીં. કેટલો ના આપ્યો? એક ચપટીએ ના આપ્યો, પૈસા વાર. બહુ અનુભવ થયો. બે મહિના કોઈ ઉતાવળે નિર્ણય કરવો નહીં. કોઈ તમને ક્યાંક વડે ક્યાંક બોલે આ કૃતજ્ઞ આવો, એમ નિર્ણય ઉતાવળા નિર્ણય ન કરાય. બે મહિને અનુભવ થયો, સાજો થયો, એનો પોટલો ઉપાડીને ચાલ્યા, તોય કહેતો નથી કે તમે જમી લો ને, રૂપિયા ઘણા છે મારા પોટલામાં. પછી શું કરવાનું? એની સાથે ઝઘડવાનું? પછી તેને કૃતજ્ઞ જાણીને એના સંગનો ત્યાગ કર્યો. પછી આપણને ભલામણ કરે છે મહારાજ. એવી રીતે જે મનુષ્ય કર્યા કૃતને ન જાણે તેને કૃતજ્ઞ જાણવો. બહુ ધ્યાન રાખજો ભાઈ. આપણે આજે આ કથાનું રહસ્ય કહેવાનું છે. મહારાજના મુખેથી આ કથા સાંભળીને સંતોને એવી રીસ ચડી કે કોઈ એની નોંધ ન લીધી. સત્સંગી જીવનમાં આ વાત લખી જ નહીં. એ મુઆ કૃતજ્ઞ નામ આપણે લખીએ? સત્સંગી ભૂષણમાં આ વાત લખી નહીં. નિષ્કુળાનંદ સ્વામી કહે છે હવે તો ખરો, એ સ્વામીએ પણ ક્યાંય ન લખી ભક્ત ચિંતામણીમાં. એટલી બધી રીસ ચડી ગઈ સંતોને કે એનો ઉલ્લેખ નથી કરવો. પણ આધારાનંદ સ્વામી એક પત્રકારની જેમ એનો પીછો પકડ્યો. આ છે કોણ, હતો કોણ, ક્યાંનો હતો આ, અને આખી એ વિગત મેળવી, એ કોણ હતો, ક્યાંનો હતો, ક્યાંથી આવ્યો હતો, ક્યાં જતો હતો, બધું આધારાનંદ સ્વામીએ લખ્યું. Swaminarayan Bhagwan આ વાત એટલા માટે લખે છે, આ વાતના બે પાસા છે. એક તો આમાં સેવાનો મહિમા છે, સેવા કરજો. શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે આજ્ઞા કરી છે કે માતા, પિતા અને ગુરુ એની સેવા જીવન પર્યંત કરવી. અને પછી એક વાત ખાસ ઉમેરી, રોગી એવો હર કોઈ મનુષ્ય કોઈ રોગી હોય, હર કોઈ એટલે ભલે પાડોશી હોય, અજાણ્યો હોય, પણ રોગી છે, માંદો છે, એની ચાકરી કરી છૂટવો. પણ આવો કૃતજ્ઞ હોય તો છોડી દેવો, મૂકી જ દેવો, એની સાથે ઝઘડવા ન જવાય. કૂતરાનો કોઈ ભાગ સીધો કરવા મહેનત ન કરાય, કે તો એ જે હોય એટલે એમ છોડી દેવાનો, કઈ નહીં. કૃતજ્ઞ હોય છે ખરા. એટલે એક કથા શ્રીજી મહારાજે આમાંથી એક આપણને સૂચના આપે છે સેવાનો મહિમા. Swaminarayan ભગવાને બહુ સેવા કરી. શ્રીજી મહારાજ પહેલા વહેલા લોજમાં પધાર્યા ત્યારે નવ મહિના સેવા જ કરી, સેવા કરી. કેવી સેવા? ભિક્ષા માગવા જાય, અનાજ આવે એના રોટલા બનાવે, યાત્રિકોને જમાડે, એના વાસણ પાછા માંજે, માંદા સાજા યાત્રિકોની ચાકરી કરે. સેવાનો મહિમા છે. સેવા છે ને મોટું તપ છે. આપણા સંતોએ એક વાત લખી છે કે સેવાથી તો સામાન્ય સેવા હોય ને એનાથી મોક્ષ થઈ જાય, કલ્યાણ થઈ જાય, અક્ષરધામની પ્રાપ્તિ થઈ જાય. હજારો વર્ષ સુધી તપ કરો ને યોગ સાધના કરો તો એ Swaminarayan ભગવાનની પ્રાપ્તિ, અક્ષરધામની પ્રાપ્તિ નથી થતી, એ સેવાથી થાય. વડોદરા પાસે એક ગામ છે તલસાણા, ત્યાંની એક ઘટના સંતોએ લખી છે, સેવાનો કેવો મહિમા છે. તલસાણામાં એક ગઢવી રહેતો હતો, જમીનદાર હતો, બહુ મોટી જમીન, મોટું મકાન, રાજમહેલ જેવું. એને ત્યાં એક દાસી કામ કરતી હતી, કચરા પોતા કરે, વાસણ માંજે, કામ કરે. પણ આ દાસીને ટેવ હતી, સવારના ગામની વાગોળે જઈ છાણ લાવે અને છાણ થાપે, છાણ થાપી હૂકવીને પોતાના ઘરમાં મોટો ઢગલો કરી રાખે. અને એને ખબર પડે કોઈ સાધુ સંત મહાત્મા આવ્યા છે તો ટોપલો ભરીને છાણ આપી આવે. બિચારા સાધુ સંત ક્યાં બળતણ હોદવા જાય. એમાં Swaminarayan ભગવાનના સંતો એ તલસાણામાં ગયા.
આ દાસીને તો એવું કઈ પડી નહોતી, સાધુ સંત આવે એટલે છાણ આપી આવવાનું. આ સંતો ભિક્ષા માગી અને પોતાના નિવાસ સ્થાને આવ્યા અને ટોપલો ભરીને છાણ ઠલવી ગઈ. સાધુ રાજી થઈ ગયા. સંતો રાજી કરવા કઈ હોનાની લગડી આપવી ના પડે. સંતો ખુશ થઈ ગયા, અજાણી ભાઈ છાણનો ટોપલો નાખી જાય છે. બીજે દાડે નાખી ગઈ. સંતો તો બહુ સરળ થઈ ગયું, હુકા છાણા હળગાવી દીધા, તરત જ બાટીઓ તૈયાર થઈ ગઈ, ચમોતાર જીવન જમવારી ચાલુ થઈ ગયું. બે ચાર દાડા સંતો રોકાયા, જતા રહ્યા. આવું વર્ષમાં એકાદી વાર સંતો આવતા અને દાસી છાણા નાખી જતી, બીજું કાંઈ લેવા ન દેવા. આ માંદી પડી દાસી. એટલે ગઢવીએ જોયો કે આ કેમ આવતી નથી નોકરાણી, તપાસ કરાવી તો કે બીમાર છે, પથારી વશ છે. એટલે ગઢવી કહે છે, જોજે પાછો પગાર ઓછો પડ્યો, ઢોંગ ના કરતી હોય. ના ના, ખરેખર માંદી છે, બિલકુલ અસ્વસ્થ છે, નક્કી નહીં એનું તો આવત એવી માંદી છે. Swaminarayan ભગવાને દર્શન દીધા આ દાસીને. ચાલો, કોણ તમે? અમે Swaminarayan ભગવાન છે. તમે કેમ મારે ઘેર? અમારા અક્ષરધામમાં તને લઈ જઈશું. પણ હું તો તમારી સત્સંગી નથી, કંઠી બાંધી નથી, કંઠી નથી બાંધી હજુ, માળા ફેરવી નથી, તમે મને આ તો કાયમ છાણા આપતી ને અમારા સંતોને. સંતો રાજી થઈ ગયા. સંતોનો રાજીપો તારા ઉપર થયો, એ પુણ્ય તને અક્ષરધામમાં લઈ જઈશ. ધન્ય છે આ દાસીનો. એ કે છે, હે પ્રભુ, દસ મિનિટ ઉભા રહેશો, એક કામ કરી આવો. મારો શેઠ છે ને ગઢવો, એને જરા મારે કહેવું છે, કહી આવો. ભગવાન કે સારું, ઉભા છીએ. કેવી ગરજ, કોને ગરજ હતી? હા, સેવા કરો ને તો ભગવાન ગરજુ બની જાય છે. મહારાજે કૃપા કરી, દાસી હાજી થઈ, દોટ મૂકી સીધી ગઢવીને ઘેર ગઈ. ત્યાં ગઢવી અને એની પત્ની ઓસરીમાં હિંચકા ઉપર બેઠા બેઠા કચૂડ કચૂડ હિંચકો ચાલતો હતો.
અને દાસીને જોઈ અને કે આ તું તો સાજી થઈ ગઈ. નહીં શેઠ, હું સાજી નથી થઈ, પણ તમને સાજા કરવા આવી છું. હું ક્યાં માંદો છું? માંદાથી બહુ ખરાબ હાલત તમારી છે. મારી વાત સાંભળો, છેલ્લી વાત કહેવા આવી છું. મારી આવરદા પૂરી થઈ ગઈ છે. તમને ખબર હશે હું છાણા થાપી થાપી અને કોઈ સંત મહાત્મા આવે એને આપતી હતી, એમાં તો મારા જીવનું કલ્યાણ થઈ ગયું. સાક્ષાત ભગવાન મારે ઘેર પધાર્યા છે. અને તમારી પાસે લાખો રૂપિયા છે, જમીન જાયદાદ છે, મોટા બંગલા છે, પણ બિલકુલ તમે પથ્થર જેવા છો, ક્યાંય ચપટી પરોપકાર કરતા નથી, સેવા કરતા નથી. જો તમારા જીવની સદગતિ જોઈતી હોય ને તો સેવા કરજો, નહીં તો મરીને જમપુરીમાં જશો. આટલું કહેવા આવી છું. કેવી દાસી સારી કહેવાય. અને આટલું કહીને ઘેર ગઈ, દેહ છોડી દીધો. શ્રીજી મહારાજ એને લઈ ગયા. સેવાનો કેવો પ્રતાપ છે. એટલે કોઈ પણ માંદો હોય, કૃતજ્ઞની ખબર તો પડે નહીં, તો અનુભવે સમજાય. પહેલેથી કઈ છાપ હોતી નથી કે જિંદગીમાં બીજી ભૂલો થાય, કઈ દોષ થાય, અપરાધ થાય, એ માફ થાય, પણ કૃતજ્ઞપણું થાય એનો ત્યાગ કરી દેવાનો મહારાજે આજ્ઞા કરી, એ માફ ન થાય. શ્રીજી મહારાજે વ્યાખ્યા કરી કૃતજ્ઞ કોને કહેવાય? જે કર્યા કૃતને ન જાણે એનું નામ કૃતજ્ઞ. કૃતમ જ્ઞંતિ કૃતજ્ઞ. આપણા સંતો એક વાત સમજાવે છે, જંગલમાં કોઈ ઋષિએ ઝૂંપડી બાંધી નદી કિનારે અને ભજન કરતા, તપ કરતા હતા. ત્યાં ક્યાંકથી ઉંદરડી આવી ગઈ. હાવ નાની, બે અઢી ઇંચની નાનકડી ઉંદરડી. ઋષિના આશ્રમમાં આવીને દોડે ને કૂદે. ઋષિને કઈ વાંધો નહીં, આ બિચારી શું ખાવાની, શું લઈ જવાની, પડી રહી. અને આ ઋષિ ક્યાંય જંગલમાંથી ફળ ફૂલ લાવે, કઈ લાવે, રીટા કૂતરા બન્યા રહે, એ કચડ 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 કૂતરી ખાતી. એક દિવસે ક્યાંક જંગલમાંથી બિલાડી આવી. બિલાડીને ગંધ આવી કે આ ઝૂંપડીમાં કંઈક છે. બિલાડીને જોતા ઉંદરડી પેલા મહાત્માજીના ખોળામાં હંતાઈ ગઈ કૂદીને.
આ તો સિદ્ધ પુરુષ હતા. એને એમ થયું આનાથી બિલાડી ન એને ભય લાગે છે, એટલે ઉંદરડીને ખોળામાં ખોળામાં હાથ ધરીને કહે છે, બિલ્લી બન જા. આને આની જંગલી બિલાડી બની ગઈ તો તરત. અને પહેલી બિલાડીને સામે ગુરક્યું કર્યો એકદમ, એ ભાગી ગઈ. બે બિલાડીઓ બાજે નહીં જોયું એને. બિલાડી કહું છું, ધ્યાન રાખજો. આ ઘણી વાર ઊંઘમાં ક્યાંય ખોટી ધારણા તમે માની લો. બે બિલાડીઓ બાજે બહુ જોઈ છે. છાપરા અમદાવાદ મંદિરના ત્રીજા માળે પતરા ઉપર રાતના દોઢ વાગે બે વાગે એવું સંગીત ચાલુ કરે ને સામ સામા ગુરુક્યા, અને પછી જે હુમલો થાય. એક દિવસે ક્યાંકથી ડાઘીયો કૂતરો આવ્યો, વળી આ બિલાડી થઈ ગઈ. ત્યારે ઋષિ એને હાથ ફેરવીને કૂતરો કરી દીધો. પછી ઝૂંપડીની બહાર બેસી રહેતો, પછી અંદર ના બેહાય, ત્યાં પડી રહેતો. એક દિવસે ઝૂંપડીમાં દોડ્યો, અંદર બેઠો, કેમ વાઘ આવ્યો. એટલે ઋષિ તો મહાન સિદ્ધ હતા, તુમ ભી શેર બન જાઓ. અને વાઘ થઈ ગયો એવો મોટો, પાંચ ફૂટનો. પેલો વાઘ ના આ વાઘ બન્યો એટલે પછી તો જંગલમાં ફરવા માંડ્યો, એની રીતે જીવવા માંડ્યો. ક્યાંક ક્યાંક આવે ઋષિની ઝૂંપડી પાસે આંટો મારી જાય, ક્યાંય ગમે ત્યાં શિકાર કરી આવતો, ગમે ત્યાં રખડતો. એક દિવસે ઝૂંપડી પાસે બેઠા બેઠા એને વિચાર થયો, બધા ટેસ્ટ કરી જોયા, પણ મહાત્માજીનો કોઈ આ ટેસ્ટ નથી કર્યો. બધે સ્વાદ જોયા, પણ આનો સ્વાદ કેવો હશે? આનું નામ શું? આનું નામ જ કૃતજ્ઞ. એક નાની ઉંદરડી હતી, એ બિલાડીનો મુખવાસ થઈ જાય એટલી, એમાંથી મોટો વાઘ બનાવ્યો. ધરતી ધ્રુજ થઈ જાય, તારાથી બધા પ્રાણીઓ ગભરાય, આવો મોટો વાઘ બનાવ્યો. હવે જેણે તને વાઘ બનાવ્યો એને જ ખાવા તૈયાર થયો.
ઋષિ આચમન કરતા હતા સવારના પૂજામાં, અને પહેલાને સંકલ્પ થાય કે આ કદાચ સ્વાદ લેવા જેવો ખરો, લઉં તો લઉં. અને આચમની ઉડાડી કે જઈ થઈ જા ઉંદરડી પાછી, અને માંડી ઉંદરડી કુચુડ કુચુડ દાણા ખાવા માંડી ગઈ. આ દશા થાય. જિંદગીમાં ક્યારે પણ ભૂલ ન થાય. શ્રીજી મહારાજે આ વાત સભામાં એટલા માટે કહી. રહસ્ય છે આ કથાનું, ક્યારે પણ કૃતજ્ઞ ન થવું. કોઈએ આપણો નખ જેટલું એ કામ કર્યું હોય તો બોલવો નહીં કે ધન્ય છે, એણે મને મદદ કરી હતી. Swaminarayan ભગવાનનો સ્વભાવ છે અણુમપ્યતુલમ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. અણુમપી પોતાના ભક્તજનો એક થોડીક પણ સેવા કરે એને અતુલમ ઘણી માની લેતા મહારાજ. આપણે એ પરમાત્માના ભક્ત છીએ, પરંતુ ધ્યાન ન રાખીએ તો કૃતજ્ઞપણું આપણામાં આવી જાય. કઈ રીતે આવે સાંભળજો આ કથાનો સાર. માતાના ઉદરમાં આ જીવની રક્ષા કોણે કરી? પોષણ કોણે કર્યું? પરમાત્માએ. એ જ્યારે માતાના ઉદરથી બહાર આવ્યો ત્યારે કઈ રીતે શું ખાય? માના પેટમાંથી છોકરો બહાર આવ્યો ત્યારે તમે રોટલાનો ટુકડો કાઢીને મોઢામાં નાખ્યો હતો, શું દશા થાત? શું એ જીવી શકે? એના આંતરડા કેટલા કોમળ હોય, એની હોજરીનું ઠેકાણું ન હોય, શું થશે? એટલે ભગવાને માના લોહીમાંથી દૂધ બનાવી અને એને આપ્યું. પછી ધીમે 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 એ મોટો થયો એટલે ભગવાને દાંત આપ્યા, હવે ચાવી ખા. પણ હજુ તો એ બાળક હતો, અજ્ઞાની હતો, એ ક્યાંથી બ્રશ કરવા જાય, દાંતણ કરવા જાય? એટલે કામ ચલાવ દાંત આપ્યા અને પછી આખા કાઢી નાખી અને બીજા પરમેનન્ટ સિક્કો મારી આપ્યો, હવે હરખું દાંતણ કરજે તો આખી જિંદગી ચાલશે. દાંત આપ્યા, ચાવવા માંડ્યો, મન ફાવે અંદર નાખવા માંડ્યો, બધું કાચો પાકો કોરો. તો અંદર શું થતું હશે?
તો અંદર પાછા ભગવાન બેઠા છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નમ ચતુર્વિધમ. એ જે કાંઈ ખાય છે ને એ જઠરાગ્નિ રૂપે હું બેઠો છું, એનું ખાધેલું પચાવી અને સપ્ત ધાતુ બનાવું છું. લોહી બનાવી એને નાડીએ નાડીએ અણુએ અણુમાં લોહી દોડાવી અને હું એને જીવતો રાખું છું. જીવન પ્રદાતા કોણ? પરમાત્મા છે. પણ જીવ જો એ પ્રભુને ભૂલે તો એક નંબરનો એ સેવક રામનો વંશજ કહેવાય. એટલે ક્યારે જિંદગીમાં કૃતજ્ઞ ન થવું. Swaminarayan ભગવાન બીજી પણ એક વાત કહે છે કે આ રીતે કર્યા કૃત્યને ન જાણે એ કૃતજ્ઞ, એના સંગનો ત્યાગ કરવો. અને પાછો કોઈ મનુષ્ય કઈ ભૂલ કરી હોય, કઈ પાપ કર્યો હોય, એને પસ્તાવો થાય, એ પાપનું પ્રાયશ્ચિત કરે, પછી એને એના એ દોષે યુક્ત કહેવો એ પણ કૃતજ્ઞ ગણાય છે. એટલે કોઈને મેણા મારવા નહીં કે આ તો આવો ચોર છે, કે આ તો આવો છે, કે આ તો તેવો. એ ભૂલ થઈ ગઈ. સ્ખલન માનવની પ્રકૃતિ છે, ક્યાંક ભૂલ થાય પણ એને પસ્તાવો થાય, એ ભૂલથી પાછો વળી જાય, એને મેણું જો મારે તો એ મેણું મારનારો કૃતજ્ઞ કહેવાય. શ્રીજી મહારાજે ભક્તજનોની સભામાં, સંતોની સભામાં આ ઉપદેશ પોતાના અનુભવનો કર્યો છે. Swaminarayan Bhagwan.